વાત કરીએ બોટાદની, તો બોટાદના ગઢડા ખાતે સ્વાભિમાન યાત્રા યોજાઈ, જે લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણાની યાત્રા. ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાની ઉપસ્થિતિમાં ચૂંટણીમાં જંગી બહુમતીથી જીત મેળવવાની આશા પણ વ્યક્ત કરી હતી.
આજ ઉમેશભાઈ મકવાણા, જે 15 લોકસભાના ઉમેદવાર, જે આજે ગઢડા પધારી રહ્યા છે અને ગઢડા શહેર તેમજ ગઢડા તાલુકાના તમામ કાર્યકર મિત્રોની સાથે એક બેઠક લેવાના છે અને બપોર બાદ ગઢડા શહેરના મુખ્ય માર્ગો ઉપર એમને લોકસંપર્કમાં નીકળવાના છે અને રાત્રિના સમયે વીર માંધાતા સોસાયટીની અંદર એક સભાનું આયોજન કર્યું છે, ત્યાં સભા સંબોધશે.
આ 11મો દિવસ છે સ્વાભિમાન યાત્રાનો. આજે અમે ગઢડા શહેરમાં સ્વાભિમાન યાત્રા લઈને પ્રવેશ કર્યો છે અને ગઢડા શહેરના દરેક વોર્ડમાં આજે અમે યાત્રા કાઢી, ડોર ટુ ડોર કાર્યકર્તાઓ સાથે કર્યો, લોકો સાથે સંવાદ પણ કર્યો અને આજે અમારા કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે આજે વાડી ખાતે મિટિંગ પણ રાખી છે. એટલે કે આજે 11મા દિવસે લોકોનો ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે, ખાસ કરીને મારી ગઢડાની શહેરની જનતાનો, વેપારીનો, એટલે અદ્ભુત અમને પ્રતિસાદ મળી રહ્યો છે. અને આજે એવું લાગી રહ્યું છે કે ભાઈ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એટલે ઇન્ડિયા એલાયન્સ, અમે 100% ભાવનગર લોકસભા ખૂબ મોટી લીડથી જીતવા જઈ રહ્યા છે.